માતાજી.
હવે કેદી આવું?
આવી ભાઈ, હવે થોડાક સમયમાં કામ છે થોડુંક, પતી જાય પછી આવી.
બે જણા આવજો પાછા.
હા, પાક્કું તમ તારે.
તો ભાઈ મંતુભાઈ તો છે ને દડો લેવાનો હતો ને દડો લઈ લીધો છે. કામ જ છે. આટા આટા મારતા મારતા મુન માસી છે ને બાપા સીતારામની ફોર વ્હીલ પડી છે જો મોગલમાંનું, અને એક આ બાજુ છે જો. શું થયું માસી, મજા આવી ગઈ?
મજા આવી ગયો, એકદમ મજા.
મજા આવી ગઈ ને? પેલા કોટડા ગયા પછી અંદર ભાઈ તો દરિયો છે, મસ્ત છે જો ઘોડામાં સફર.
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ભાઈ સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. ભાઈ કોટડા પૂગી ગયા છીએ આપણે. અચાનક કોટડા આવ્યા છે, પેલા દયાળ ગામમાં ગયા આપણે સંધુભાઈને મળવા, પછી આ માસી બે આવ્યા છે. કામ છે 11 વાગી ગયા છે.
હા.
ભાઈ પૂગી ગયા છીએ આપણે કોટડા. કોટડા પૂગી ગયા છીએ, ઉષા કોટડા જો ભાઈ ઓળખર આવ્યા હતા, ફોન આપણે પાસે સારો નતો. આજ તો ભાઈ ફોન સારો આવી ગયો છે. અને ભાઈ જો ભાઈ બધું વેચવાનું કામકાજ ચાલુ છે અને દર્શન કરી આવીએ આપણે અંદર જઈ. અંદર જઈને પહેલાં દર્શન ફેમિલી દર્શન બર્શન કરી લીધા છે. આપણે આવી ગયા છીએ દરિયાની અંદર. ભાઈ તો દરિયો છે, મસ્ત છે જો. ઘોડામાં સફર કરે છે ભાઈ. આ ભાઈ જીપ અહીંયા ઊભી છે ને આ બધું છે ને નાસ્તાનું છે. હાંડિયો દરિયો, હાંડિયો બેવું છે કોઈને? બેહું એ કમેન્ટ કરી દેજો. બેહું છે મસ્ત છે?
ના હો ભાઈ,
બેહું જ બેહી જાવ ને, મારે નથી બેહું.
તમે બેહો.
હાંડિયો ભાઈ તો એની માથે ન બેહે પડવી. સામે ઓલા પણ તો કેટલું પબ્લિક ભેગું છું, ઘણું બધું મંદિર દોર્યું ભાઈ સામે.
ખબર નથી આવે ઘોડી નગર અત્યારે દરબાર છે એ.
હા હું એલા જો પથ્થર છે કે શું છે? પથ્થર છે જો. આ મંદિરના પથ્થર હોવા દો, મંદિરના જ છે, પધરાવી દીધા છે કોકે. તો ભાઈ મંદિરના પથ્થર છે. કેવું વ્યૂ આવે જો અત્યારમાં તડકો છે અત્યારે, વાદળા પદળા કાંઈ છે નહીં. સવારમાં હતા પણ કાંઈ આવ્યો નહીં વરસાદ વરસાદ કાંઈ. જો એક જીપ હાલી આવે વળી. ફેમિલી કોટડાથી આવી ગયા સંધુભાઈની વાડીએ, દયાળ ગામની અંદર. ભાઈ જો ભાઈ એની વાડી છે સંધુભાઈની પોતે. હવે કેદી આવું?
જય માતાજી. આવી ભાઈ, હવે થોડાક સમયમાં કામ છે થોડુંક, પતી જાય પછી આવી.
બે જણા આવજો પાછા.
હા, પાક્કું તમ તારે.
તો ભાઈ એની વાડી છે અને અમે દયાળ ગામમાં આવ્યા હતા અને કોટડા આટો મારીને વી આવે છે. હવે જવાનું છે આપણે ભગુડા જયું છે, એ ન આવતો એને કામ છે એટલે એના કામ ઉપર જાય છે.
હા, થોડુંક કામ છે, થોડુંક કામ છે ભાઈ, પતાવી દઈ પછી આવી 10-12 સમયમાં.
કાં હા આવજો પાછો.
ફાઇનલ ફાઇનલ, પાક્કું છે.
હા પાકો. હા હાલો જય માતાજી.
એમાં શું ના.
હવે ભગુડા જાવી અમે.
હા, જય માતાજી.
1:30 વાગે આપણે ભગુડા પૂગી ગયા છીએ. જો ભાઈ, મોગલમાના ધામ માથે પૂગી ગયા છીએ આપણે, હું માસી બે. જો ભાઈ, પબ્લિક આજે છે. જો એટલું બધું પબ્લિક છે આજે તે, આજે પબ્લિક છે. મોડું થઈ ગયું ગમે છે, બહુ મોડું થઈ ગયું. કારના નીકળ્યા હતા ભાઈ, અત્યારે પૂજ્યા 1:30 વાગે. જો ભાઈ, જય મારી માં મોગલ. ચપલા અહીંયા કાઢતા જવી. ફેમિલી આપણે છે ને ભાઈ પ્રસાદી બરસાદી લઈને ભાઈ હવે શૂટ પાછું ચાલુ કરી દીધું છે ભાઈ. મંદિર છે માતાજીનું આવડવા મોગલમાનું, અને એક આ બાજુ છે. જો શું થયું માસી, મજા આવી ગઈ?
મજા આવી ગયો, એકદમ મજા.
મજા આવી ગઈ ને? પેલા કોટડા ગયા, પછી અહીં ભગુડા આવ્યા.
હા,
જો ભાઈ, બધું પબ્લિક બેઠું છે અહીંયા, મસ્ત મજાનું બેઠું છે. જો બધાને જય મોગલમાં ભાઈ. અને ભાઈ ખાસ કરીને કમેન્ટ કરી દેજો બધા જય મોગલમાં ભાઈ. અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો, ગમે છે. જો ભાઈ, હા ભાઈ, હવે હળવું હળવું હાલ્યા જવી, આમ ઘડીક બેસીશું હવે આમ કોલકોર જઈ.
સબસ્ક્રાઇબ ને લાઈક શેર કરો.
જો આ બધા છોકરા માનતા ના હોય ને એના બધાને ફોટા લગાડે છે. ફેમિલી ઘણી વાર બેઠા, અડધો કલાક જેવું બેઠા છે, કામે જ છે. તો હવે હળવું હળવું નીકળી ઘર તરફ ને બગદાણા વસાળ આવે છે, બગદાણા લેતા જઈ. અને ભાઈ ઓલું મંદિર છે ને ત્યાં સણવાનું કાંઈ ટાઈમ નથી અમારી પાસે, અને ભાઈ મોડું થઈ ગયું છે, હવે જાવી ઘરે અને બધા દર્શન કરી લો છેલ્લા પહેલાં ભાઈ, હવે જઈએ છીએ હવે ઘરે. બગદાણા પૂગી ગયા છે ભાઈ, સાનલા બાનલા કરીને ચાર થઈ ગયા છે. અને ભાઈ દર્શન કરી લીધા છે બાપા સીતારામના. ભાઈ અહીં ફુવારા ગોઠવેલા છે, જો ગમે છે ફુવારા, જો દેખાય તમને ફુવારા કેવા છે જો. અને ભાઈ જો ભાઈ ઠેઠ સુધી ફુવારા ગોઠવેલા છે અને સાયો કરી નાખ્યો ઠેઠ સુધી. જો પબ્લિક છે આજે તે બહુ કામે છે. અહીંયા ભગુડા બે જગ્યાએ આ મીડિયમ કહેવાય, આમ પબ્લિક છે ખરા.
મીડિયમ છે, મીડિયમ.
જો દર્શન કરી લેવી હવે થોડા અંદર જઈ.
આટા આટા મારતા મારતા મુન માસી છે ને બાપા સીતારામની ફોર વ્હીલ પડી છે. જો ભાઈ, આ બાપા સીતારામની ફોર વ્હીલ છે ભાઈ. ફોર વ્હીલમાં આટા મારતા આ બધું છે, બધું સમધારણ છે. અત્યારે પબ્લિક છે, થોડું ઘણું છે, બધું લાંબા રૂટથી આવ્યો, બધા સૂતા છે. અને ભાઈ અહીં ક્યાંક વડલો એવો છે કે બોલકોર છે, બાપા સીતારામ દેખાય છે ને દેખાય એને તે ગમે છે. અહીંયા શું છે મહેશ છે સામે ત્યાં કઈ છે જાણવા દેખો.
અહીંયા
આવી રીતની કંઈક ફોર વ્હીલ છે. બાપા સીતારામને અમેરિકા વાળાએ આપી હતી ને, કે એવું કંઈક છે, મને કઈ ખબર નથી આજની, ખાલી મને આમ થોડુંક થોડુંક મગજમાં છે ભાઈ એવું.
એ પછી મને નથી ખબર.
જો ભાઈ કેવી લાગે જો અત્યારે. જય બાપા સીતારામ. જઈએ હવે હળવું હળવું. એટલે મંટુભાઈ આટલું છે ને દડો લેવાનો હતો ને, દડો લઈ લીધો છે. રમેશ છે જો ભાઈ, દડો લઈ લીધો છે. અને જો ભાઈ આ બજારમાં ગયા હતા દડો લેવા, બેસ દડો લઈ લીધો છે. અને મંટુભાઈ હવે રમશે. હવે હળવું હળવું હવે ઘરે જઈ રમેશ છે તો ઘરે જઈને મળીએ ભાઈ, થાકી ગયા હાવ. 6:16 થઈ ગઈ છે. 6:16 ભાઈ ઘરે પૂગી ગયા છે ફાઇનલી ભાઈ. થાકી ગયા હાવ. અને ભાઈ મજા આવી ગઈ. ભગુડા, બગદાણા, દયાળ મેડમને ક્યાંય ન લઈ ગયા. જો મેડમ જો શું કરે, જો
આવું કામ કરું છું જો.
શું કામ કરે,
દાળ કરતી, દાળ કરતી હતી. બધાને જય માતાજી, જય માં મોગલમાં. મને મૂકીને છે ને એકલા એકલા ફરવા વહી ગયા.
મજા આવી ગઈ ફરવાની.
બોલવાનું જ નહીં હો આપણે.
મેડમને મંટુભાઈ આટલું દડો લઈ તમને મજા.
પાછા મારા હાટું કાંઈ લાવ્યા નહીં.
એ લાવી જો કાંડા જ લાવ્યો,
એ કાંડું જ તે ને એક લાવ્યા, બીજું કાંઈ ન, બીજું કાંઈ ન લાવ્યા.
બે કાંડા છે બે, બીજું શું હોય.
લાટ હોય ને વસ્તુ લાટ હોય.
તો ભાઈ માસીને મૂકીને ઘરે ડાયરેક્ટ હવે 6:16 થઈ ગઈ છે ને ઘરે પૂગી ગયો છું ભાઈ. અને ભાઈ હાવ થાકી ગયા ગાડી હાકી હાકીને, કારણ કે છે ને ફરી ફરીને આવ્યા ને એટલે હાવ થાકી ગયા. ને ભાઈ છે ને ગાડી જે અહીં પાર્ક કરી છે, અવાજ આવે એન્જિનનો ટક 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 એવો અવાજ આવે છે. અને એ શું કરશો તું ભાઈ, મેં તો ભૂલાઈ ગયું. જાય
દૂધની દાળ
આ ક્યાં ઘટલો ક્યાં છે?
મામાને ઘેર છે.
મામાને ઘરેથી. જો ઓલા ભાઈ જો જો રમે જો જો. તો ભાઈ છે ને ફરવા ગયા હતા બધા અચાનક ફરવા. અને અત્યારમાં પવન જોવો ભાઈ, કેવો પવન આવે. અને અત્યારનું વ્યૂ કેવું થઈ ગયું હાવ, વરસાદ કાંઈ આવતો નથી. અને ભાઈ હાવ એટલે હાવ થાકી ગયા છે, કંટાળી ગયા અને આમ મજા આવી ગઈ. ભગુડા, બગદાણા, કોટડા, પછી દયાળ ગામમાં અમારા સંધુભાઈની ઘરે ગયા હતા વાડીએ. તો ખાસ કરીને આજનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. વીડિયો સારો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલે આપણે નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.